વડોદરા એટલે કે સંસ્કારી નગરી. અરે કેવી સંસ્કારી નગરી, જ્યાં દારૂની બોટલો ગાડીની અંદર જોવા મળે અને ગાડી ડિવાઈડરની ઉપર જોવા મળે. જોઈ લો આ બ્લુ રંગની બલેનો કારને, કેવી રીતે તે રસ્તાના ડિવાઈડર પર ચડી ગયેલી છે અને તેણે ટ્રી ગાર્ડને પણ ઝુકાવી દીધું છે. માત્ર ટ્રી ગાર્ડને નહીં, પણ તેણે તો અડફેટે લીધા એક્ટિવા, એક ઇનોવા કાર, બાકી હતું તો આ રોયલ એનફિલ્ડ બુલેટને પણ અડફેટે લીધું. હવે વિચાર કરો કે આ ભાઈ સાહેબની સ્પીડ કેટલી હશે. અને સ્પીડ તો હોય જ ને ભાઈ, કેમ કે દારૂ એટલો પીધેલો હતો તો પછી ભાન તો રહેવાની જ નથી. આ અકસ્માત મુજમહુડા વિસ્તારથી જે અક્ષર ચોક તરફ જતા સર્જાયો હતો. ત્યારબાદ લોકોના ટોળા વળ્યા, પોલીસ આવી. લોકોએ તો બોટલ જોઈને જ ઓળખી લીધો કે ભાઈ કયા બ્રાન્ડનો દારૂ હતો. પોલીસે આવી અને તપાસ હાથ ધરી અને કાયદેસરની કાર્યવાહી કરવાની વાત કરી. પણ અહીં સવાલ એ થાય કે ગુજરાતમાં તો દારૂબંધી છે, તો પછી દારૂ આવ્યો ક્યાંથી? હવે દારૂબંધી કેવી છે તેને તો કોઈ સ્પષ્ટતા કરવાની જરૂર નથી, પણ આ દારૂ પીધા બાદ આ નબીરાઓ ખુદનો તો જીવ જોખમમાં મૂકે છે, પણ લોકોના જીવને પણ જોખમમાં મૂકે છે. વડોદરા એટલે કે સંસ્કારી નગરી. અરે કેવી સંસ્કારી નગરી, જ્યાં દારૂની બોટલો ગાડીની અંદર જોવા મળે અને ગાડી